નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આજના તાજા સમાચાર. Mahatma Gandhi National Rural Employment Guarantee Act અર્થાત મનરેગા યોજનાના નામમાં ફેરફાર સામે ધરમપુર તાલુકા કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ધરમપુરના ગાંધીબાગ ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમા સમક્ષ વીબીજી રામજીને સાથે રાખીને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
યોજના ઓટોમેટિક રફી દફી થઈ જાય છે અને બંધ જ થાય છે. પહેલાં શું હતું કે સામાન્ય રીતે સરપંચો ઉપરના એનો હક આપવામાં આવેલો, બધા જ હકો આપવામાં આવેલા. એ કયું કામ લેવું, ગટર લેવી, રસ્તો લેવો, નાળું લેવું, અગર તો ઘરનું ના બાથરૂમ લેવું, અગર તો શું કામ કરવું, એ સરપંચોએ નક્કી કરવાનું હતું. પણ આ સરકારને ન ફાવ્યું. છેલ્લા માણસને હાથમાં સત્તા હોય તે સરપંચોના હાથમાં સત્તા હોય તે ન ગમ્યું અને એણે સામાન્ય રીતે સેન્ટ્રલના હાથમાં સત્તા પાછી લઈ લીધી. અને કયું કામ એને શું ખબર પડશે, કઈ જગ્યાએ કયા ગામમાં કયું કામ કરવાનું છે? પણ છતાં આ યોજનાને એ લોકોએ જી રામજી નામ રાખીને બદલીને આ રીતની કામગીરી કરી છે. એના સામે વિરોધ છે ને તેના માટે આ ધારણા માટે આ ધરમપુર તાલુકો અને જિલ્લામાં, આખા જિલ્લામાં, વલસાડમાં પણ ધારણા અત્યારે ચાલે છે, પારડીમાં પણ ચાલે છે, ઉમરગામમાં પણ ચાલે છે અને કપરાડામાં પણ ચાલે છે. એટલે કે વલસાડમાં પણ બધે આખા ગુજરાતમાં આજે ધારણા છે. ત્યારે આ તબક્કે આના માટે અમે ધારણા રાખેલા હતા. આભાર.
પ્રેસ વાર્તા મુજબ, કોંગ્રેસ પક્ષનું કહેવું છે કે મનરેગા યોજના મહાત્મા ગાંધીજીના વિચારો પર આધારિત છે અને તેના નામમાં ફેરફાર કરવો ગાંધીજીના યોગદાનનું અપમાન છે. કોંગ્રેસે સરકાર પર આરોપ લગાવ્યો કે ગ્રામીણ રોજગાર સાથે જોડાયેલી આ મહત્વપૂર્ણ યોજનાને રાજકીય હેતુસર બદલી શકાય નહીં. કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો મનરેગા યોજનાના નામમાં ફેરફાર પાછો નહીં લેવાય તો આવનારા દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયો હતો. આપનો આ મુદ્દા પર શું વિચાર છે? કમેન્ટમાં જરૂર લખજો. આવા વધુ સ્થાનિક સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.